સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ વેરીબી વિક્ટોરિયા એપાર્ટમેન્ટમાં 15માં માળે ધાબા પર 21 વર્ષીય યુવક સોલાર પેનલ લગાવી રહ્યો હતો. તે દરમિયાન નીચે પટકાતા મોત નીપજ્યું છે. હાલ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. રાંદેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, મૂળ ઉત્તરાખંડ અને સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ભાગ્યોદય સોસાયટીમાં 21 વર્ષીય રોહિત કુમાર સર્વજીત યાદવ રહેતો હતો. પરિવારમાં માતા પિતા, એક ભાઈ અને બહેન છે, જે વતન ખેરા ખાતે રહે છે. રોહિત સુરતમાં છેલ્લા 5 વર્ષથી મિત્રો સાથે રહેતો હતો અને કેપી ગ્રુપની સોલાર કંપનીમાં સોલાર લગાવવાનું કામ કરતો હતો. રાંદેર વિસ્તારમાં વેરીબી એપાર્ટમેન્ટના બી એપાર્ટમેન્ટમાં 15માં માળે ધાબા પર સોલાર પેનલ ફિટિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન અચાનક 15માં માળ પરથી સીધો નીચે બેઝમેન્ટમાં પટકાયો હતો. રોહિતનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગઈ હતો અને રોહિતના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
यहाँ जाई आके हम सब ये दिखा दे समझा दे बतला दे।
મોબાઈલ શું હતું એની સાથે?
એના હાથે જ પડ્યો ને.